જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે અને લોકેશનની વાત કરવામાં આવે તો પાવાગઢ રોડ બાયપાસ ચેલાવાડા અને રીછા ગામની રોડ ટચ તમને આ મંદિરના દર્શન થાય છે. અને આ મંદિરનું રહસ્ય એ છે કે આ મંદિરે પાંડવોનું અહીંયા ગુપ્તવાસ કરેલો અને તે જગ્યા પણ તમને બતાવવાના છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો ચલો તમે મંદિર તરફ લઈ જઈશું તમને. તો હવે આપણે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવાના છે. તો અહીંયા તમને બોર્ડ જોવા મળી છે મહાદેવ મંદિર ગુપ્તેશ્વર મહાદેવનું. તો આ બાજુથી હવે આપણે મંદિર તરફ જવાનું છે. તો હવે આપણે ગુપ્તેશ્વર મહાદેવના મંદિર તરફ આગળ જવાનું છે અને અહીંયા તમને ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરાવીશું અને સાથે સાથે અહીંયા ચમત્કારી પથ્થર છે એ પણ તમને બતાવવાના છે. જે પથ્થર છે તેનો અવાજ છે તે મંદિરના બેલના જેવો અવાજ તમને આવે છે એવો તમને બતાવવાના છે. તો અહીંયા તમને પથ્થરોનો વ્યૂ પહેલાં તો જોવા મળી જશે મંદિરના આવતો પહેલાં જ. અહીંયા આ રીતના કંઈક પથ્થરો તમને જોવા મળી જશે બહાર. જબરજસ્ત તમને અહીંયાનો વ્યૂ તમને જોવા મળશે. તો અહીંયાથી હવે આપણે મંદિર તરફ ઉપર જવાનું ચાલુ કરીશું. તો આ રીતના તમને કંઈક ઉપર જવાનો રસ્તો તમને જોવા મળે છે. તો ઘણા પથ્થરોમાં આ મંદિર આવેલું છે. તો હવે આપણે ઉપર જઈને કેવો વ્યૂ છે તમને બતાવીશું. તો આ રીતના કંઈક તમને પથ્થરોનો વ્યૂ જોવા મળે છે અને પથ્થરથી બનેલું મંદિર છે. આ બહુ જૂનું મંદિર છે. અહીંયા પાંડવો પણ આ જગ્યા પર આવીને ગયા છે. તો આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળે છે. હવે ટૂંક જ સમયમાં તમને મંદિરનો વ્યૂ બતાવીશું અને ચમત્કારી પથ્થર પણ તમને બતાવીશું. તો હવે તમને મંદિરના દર્શન કરાવીશું, ત્યાર પછી ગુફા તરફ આગળ વધીશું આપણે. તો અહીંયા તમને સ્ટાર્ટિંગમાં હનુમાન ચાલીસાનું બોર્ડ જોવા મળી જાય છે અને આ છે બહાર હવનકુંડ અને આ છે આપણે હનુમાન દાદાનું મંદિર. તો આ રીતના કંઈક તમને મંદિર જોવા મળે છે. આ છે મંદિરના અંદરનો વ્યૂ. તો આ રીતે તમને કંઈક મંદિર જોવા મળી જવાનું છે. રસ્તામાં આવો. હવે આપણે અંદર જઈશું અને અંદર ગુફાની અંદર મંદિર આવેલું છે તે તમને બતાવીશું. તો ચાલો આપણે આગળ વધીશું.
તો આ ગુફા અહીંયાથી ચાલુ થાય છે અને અહીંયા હવે આપણે ગુફામાં રહીને પસાર થવાનું છે. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે જેટલો પણ જાડો માણસ હોય તે આ ગુફામાં પાર પડી શકે છે. અહીંયા ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે અંદર, એ તમને બતાવવાના છે. તો હવે આપણે ગુફામાં રહીને અંદર જઈશું અને અહીંયા જેટલો પણ જાડો માણસ હોય તે અહીંયાથી પસાર થઈ શકે છે. અહીંયાનું એ છે ભગવાનનું કે અહીંયા ગમે એવો માણસ હોય તે અહીંયા રહીને જઈ શકે છે. તો આપણે હવે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવાના છે અને અત્યારે ઘણું અંધારું છે. અહીંયાથી તમને પાતળો તમને ખતરનાક અહીંયા રસ્તો તમને જોવા મળે છે. એવું લાગે છે કે અહીંથી પસાર નહીં થઈ શકાય, પણ અહીંયા ગમે તેટલો જાડો માણસ હોય તે પણ અહીંયાથી પસાર થઈ શકે છે. તો હવે આપણે ગુફાની અંદર ફાઇનલી જવાનું છે. તો અહીંયા સાંકડો રસ્તો તમને જોવા મળે છે. તો હવે આપણે ગુફાની અંદર પ્રવેશ કરી લીધો છે અને અંદરનો વ્યૂ તમને બતાવીશું. તો હવે આપણે મિત્રો ગુફાની અંદર પ્રવેશ કરી લીધો છે અને અત્યારે અંદર લાઇટ પણ આપણે ચાલુ કરી દીધી છે. તો અહીંયા જોઈ શકો છો કે પહેલાં તમને શિવલિંગના દર્શન થાય છે અને અહીંયા પાંડવોએ ગુપ્તવાસ કરેલો એ જગ્યા છે આ 5000 વર્ષ પહેલાં. અને અહીંયા તમને શિવલિંગની દર્શન થાય છે સૌથી પહેલાં, અને ત્યાર પછી અહીંયા તમને ગુપ્તેશ્વર મહાદેવના દર્શન થાય છે. અને અહીંયા એક પથ્થર એવો છે કે મંદિરના બેલના જેવો અવાજ આવે છે, જે તમને બતાવીશું હાલમાં. તો અહીંયા તમને ઘણા બધા પથ્થરો જોવા મળી જવાના છે અને અહીંયા પાંડવોના પગના પણ નિશાન તમને જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પંજાનું નિશાન છે અને અહીંયા આ પથ્થર ઉપર તમને ઘણા બધા પાંડવોના અવશેષ તમને જોવા મળી જવાના છે. તો અહીંયા પંજાનું નિશાન તમે જોઈ શકો છો અને એક અહીંયા નિશાન છે અને અહીંયા આખા પથ્થર ઉપર તમને નિશાનો જોવા મળે છે. અને અહીંયા પથ્થર એવો છે કે મંદિરના બેલના જેવો અવાજ આવે છે, એ તમને બતાવીશું. આ બધા નોર્મલ પથ્થર છે અને આ ચમત્કારિક પથ્થરનો અવાજ તમે સાંભળી શકો છો કે બિલકુલ મંદિરના બેલના જેવો અવાજ આવે છે. અને આ બધા નોર્મલ પથ્થરનો અવાજ તમે સાંભળી શકો છો અને આ ચમત્કારિક પથ્થર છે આ. તો અંદર મંદિરના અંદરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળી જવાનો છે. તો અમારી પૂરી ગેંગ અંદર આવી ગઈ છે. તો આ તો અહીંયા પાંડવોએ ગુપ્તવાસ કરેલો એ જગ્યા છે. આ છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર અને આ છે ગણપતિ દાદાનું એવું મંદિર. અને અહીંયા આરતી પણ થાય છે સવાર અને સાંજે. પણ અત્યારે જે અહીંયા આરતી કરે છે એ ગુરુજી અત્યારે હાલમાં નથી, બહાર ગયા છે એવું લાગે છે. તો આ છે મંદિરના અંદરનો વ્યૂ. હવે બહારનો વ્યૂ કેવો છે એ તમને બતાવીશું. તો હવે આપણે મંદિરની બહાર નીકળી રહ્યા છે, જે આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરીને આવ્યા છે અંદર ગુફાની અંદર મંદિર હતું. તો હવે અમે બહાર નીકળી ગયા છે ગુફાની બહાર અને આ જોઈ શકો છો બહારનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે.
તો આ મંદિરના ઉપરનો વ્યૂ તમને બતાવીશું કે ઘણા પથ્થરો તમને આ મંદિરની ઉપર તમને પથ્થરો જોવા મળી જવાના છે. તો ઉપર ધજા પણ દેખાય છે, એ પણ તમને બતાવી છે. જોઈ શકો છો કે આ ધજા છે. તો આ મંદિરના ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળી જવાનો છે. તો તમને મંદિરના ઉપરનો વ્યૂ બતાવીશું. તો જોઈ શકો છો
કઈ રંગ જવાનું?
આ છે મંદિર ઉપરનો વ્યૂ, તમને આ રીતના કંઈક જોવા મળી જવાનો છે. તો આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને ગુફાના પણ આપણે દર્શન કર્યા છે. તો આ છે મંદિર ઉપરનો વ્યૂ, તમે જોઈ લીધો છે. તો હવે આપણે મંદિરની ઉપર જવાનું છે અને ઉપરથી કેવો નજારો દેખાય છે એ તમને બતાવવાના છે. તો જે આપણે ધજા દેખાય છે ત્યાં આપણે જવાનું છે અને ઉપરથી કેવો વ્યૂ દેખાય છે એ તમને બતાવવાના છે, બરાબર? તો હવે આપણે મંદિરની ઉપર જઈશું અને ઉપરનો વ્યૂ કેવો છે એ તમને બતાવીશું. તો ફાઇનલી આપણે મંદિર ઉપર પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો કે સામે આપણને જે દેખાઈ રહ્યું છે તે ચેલાવાડાનો ડુંગર તમને દેખાઈ રહ્યો છે.
ચેલાવાડાનું.
અને આપણા હાલમાં અત્યારે ઊભા છે તે આપણે ગુપ્તેશ્વર મહાદેવના મંદિર ઉપર ઊભા છે. તો ચેલાવાડાનો ડુંગર તમને જોઈ રહ્યા છો અને આ છે ઉપરનો વ્યૂ ગુપ્તેશ્વર મહાદેવના મંદિરનો. આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે અને ઉપર ધજા પણ તમને જોવા મળે છે. જે સામેનો ડુંગર દેખાય છે ચેલાવાડા મંદિર બાબાદેવનો ડુંગર તમે જોઈ શકો છો. મંદિરના બેકગ્રાઉન્ડની અંદર તમને જોવા મળે છે. આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. અને આ છે ધજા, કાલ ભૈરવ દાદાની ધજા તમે જોઈ શકો છો. આ છે ઉપરનો વ્યૂ. તો આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ગુફામાં મંદિર હતું એ પણ તમને બતાવ્યું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. જય માતાજી.